શ્રી ચંડીસરના આગેવાનોનો આગ્રહ હતો કે ધર્મરથ જે ક્ષત્રિય અસ્મિતા માટે શરૂ કરેલો છે એનું સમાપન ચંડીસરમાં છે અને આવો તો સારું, એના અનુસંધાનમાં આવ્યો છું. શું વાત કરી એ આપને ખબર છે. જો ભારતીય જનતા પાર્ટીએ સમયસર પોતાના ઉમેદવારને બદલ્યા હોત રાજકોટના, તો કદાચ આવી ધર્મરથની સભાઓ કે ક્ષત્રિય સમાજ બીજેપીથી વિમુખ છે એવું ન થયું હોત. પણ કદાચ સત્તાના કેફ નીચે યા બીજેપીને અહમ હોય, છેક દિલ્હી પીએમઓ સુધી રિક્વેસ્ટ કર્યા છતાં પણ જો ક્ષત્રિય સમાજની આવડી મોટી અવગણના થાય, બે હજાર ઓગણીસમાં લોકસભાની કોઈ ટિકિટ ન હોય, બે હજાર ચોવીસમાં લોકસભાના ઉમેદવારી ક્યાંય ન હોય, તો સમાજને લાગે કે અમારી અવગણના છે, અમારું અપમાન છે. અને બહેનો માટે જે આક્ષેપ થયા એ તો અસહ્ય હતું, એ એ એ મર્મ પર ઘા હતો અને એના એના લીધે આખો સમાજ, સવિશેષ બહેનો અમારી ખૂબ દુઃખી છે ને એના માટે બીજેપીના સામે લડવા નીકળ્યા છે કે તમે અમારી વાત ન માન્યા તો આટલો મોટો સત્તાનો તમને અહમ કે આટલું મોટું અભિમાન, અને એના અનુસંધાનમાં તમે જોયું કે લાખોની સંખ્યામાં જાહેર સભાઓ થઈ રહી છે, ગુજરાતના ખૂણે ખૂણે થઈ રહી છે, ભારતીય જનતા પાર્ટી પ્રવેશબંધીના બેનરો લાગી ગયા છે અને મોટી સંખ્યામાં મતદાન કરવા માટેનું પ્રણ લીધું હોય એવું આ સભાના બધા સમાચારો ઉપરથી આપણને લાગે છે. જી,
બાપુ, જામનગરની સભામાં મોદી સાહેબે એવું કહ્યું કે જામ સાહેબને આશીર્વાદ લીધા અને મને પાઘડી પહેરાવી છે, મારા મતે હવે આ આંદોલન પૂરું થયું છે. આના વિશે આપનું શું કહેવું?
જામ સાહેબને ખબર. આવું ન હોય, આ તો આ વિવેક છે આ. અને આંદોલન એવું કે જેને આંદોલન ચલાવે છે એવા આગેવાનોને મળવું જોઈએ, રિક્વેસ્ટ કરવી જોઈએ. બે દિવસના એમના જાહેર કાર્યક્રમોમાં જો ક્ષત્રિયનો ક્ષ ન બોલાતો હોય, તમારી લાગણી દુભાણી છે, ચાલો માફ કરો ભાઈ, કંઈ વાંધો નહીં, ફરી ધ્યાન રાખીશું, આવું કંઈ ન હોય. એનો અર્થ કે અભિમાન બધે જ છે, સત્તાનો કેપ સ્વાભાવિક છે. એટલે ક્ષત્રિય સમાજ એ એ બિલકુલ ક્ષુલ્લક સમાજ છે, એને કોઈ પૂછવાની જરૂર નથી, એ ટેટા કર્યા કરે બધા. એટલે એનું એનું પરિણામ હવે સાતમીએ મતદાનમાં અને ચાર જૂને પરિણામમાં ખબર પડશે આપણને. ધન્યવાદ.
બાપુ, આપની દ્રષ્ટિએ ક્ષત્રિય સમાજના આંદોલનની આ ચૂંટણી ઉપર કેટલી સીટો ઉપર મહત્તમ અસર થશે?
ઘણી બધી એની કલ્પના ન કરાય, કલ્પના બહારનું. પચાસ ટકા કરતાં વધારે સીટો આ સમાજ પોતે ધારશે એ પ્રમાણે બીજેપીને હરાવશે, પંદર કરતાં વધારે. ધન્યવાદ. ઓકે.